સુરેન્દ્રનગરથી સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે, જ્યાં પોલીસ પર હુમલાની ઘટના બની છે. પોલીસ પર હુમલો કરીને આરોપીઓ આરોપીને છોડાવીને ગયા છે શખ્સો. ઝીંઝુવાડામાં પોલીસ પર હુમલો કરી આરોપીને છોડાવીને શખ્સો ફરાર થયા. પોલીસ પર હુમલાની આ ઘટના બની છે, જેના બાદથી દારૂના ગુનામાં વોન્ટેડ આરોપીને પકડીને પોલીસ ઝીંઝુવાડા આવતી હતી. ત્રીસથી વધુ લોકોના ટોળાએ હુમલો કરીને જલમસિંહ નામના બુટલેગરને છોડાવી ફરાર થયા. પીએસઆઈને છરીના ઘા મરાયા છે. પાટણ સમી પોલીસ મથકના ગુનાનો વોન્ટેડ આરોપી છે, જેને છોડાવવા માટે આ રીતે ત્રીસથી વધુ લોકોનું ટોળું ત્રાટક્યું. ઝીંઝુવાડા પોલીસ પર હુમલો કરીને આરોપીને છોડાવી ફરાર થઈ ગયા આ શખ્સો. સુરેન્દ્રનગરના ઝીંઝુવાડા ગામની આ ઘટના અને આ ઘટના બાદ હડકંપ મચ્યો છે, કારણ કે પોલીસ પર જ હુમલાની ઘટના બની છે અને પીએસઆઈને છરીના ઘા મરાયા છે. અમારા સંવાદદાતા હારૂન જોડાઈ ગયા છે વધુ જાણકારી સાથે. હારૂન, શું આખો ઘટનાક્રમ અને પોલીસ પર જ હુમલાની ઘટના કેવી રીતે બની?
સુરેન્દ્રનગર જિલ્લાના દસાડા તાલુકાના ઝીંઝુવાડા ગામની ઘટના છે કે જ્યાં પોલીસ ઉપર હુમલાની ઘટના બની છે. પાટણ જિલ્લાના સમી પોલીસ સ્ટેશન મથકના એક વોન્ટેડ આરોપી હતો બુટલેગર, જેને પકડવા માટે પોલીસ પહોંચી હતી, જેના બાદથી તેને ધરપકડ કરી હતી અને ધરપકડ કરીને તેને અહીંયા ઝીંઝુવાડા ગામમાં લવાતી હતી, ત્યારે તેના ઉપર જે આરોપીને છોડાવવા માટે ત્રીસથી વધુ લોકોનું ટોળું પહોંચ્યું હતું. ત્યારબાદ તેના ઉપર હુમલો કરવામાં આવ્યો હતો. હુમલો કરીને જે પીએસઆઈ છે અને અન્ય એક પોલીસ કર્મચારી છે તેને ગંભીર રીતે ઘાયલ કરી હતી અને જે આરોપી છે જાલિમસિંહ નામનો જે બુટલેગર હતો તેને છોડાઈ ગયો છે. જોકે આ સમગ્ર ઘટના બનતા મોટી સંખ્યાની અંદર પોલીસ કાફલો હાલ ઝીંઝુવાડા ગામમાં પહોંચ્યો છે. હું દ્રશ્ય સીધા આપને બતાવવા જઈ રહ્યો છું. આપ જોઈ શકો છો મહેસાણા જે સુરેન્દ્રનગર એસપી સહિતનો કાફલો અહીંયા પહોંચ્યો છે ને આપ દ્રશ્યોમાં પણ જોઈ શકો છો મોટી સંખ્યાની અંદર પોલીસ કાફલો અહીંયા પહોંચ્યો છે. સમગ્ર સુરેન્દ્રનગર જે ઝીંઝુવાડા ગામ છે ત્યાં હાલમાં કોમ્બિંગ કરવામાં આવે છે. આઠથી વધુ ટીમો કોમ્બિંગ કરે છે અને કોમ્બિંગ દ્વારા જે આરોપી છે તેને પકડવા માટેની તજવીજ હાથ ધરવામાં આવી છે. જે રીતે પોલીસ આરોપીને પકડીને આવતી હતી ત્યારબાદ જે આરોપીને છોડાવવા માટે ત્રીસથી વધુ લોકોએ હુમલો કર્યો અને હુમલાની અંદર પીએસઆઈને ગંભીર ઈજાઓ પહોંચી છે. છરી વડે હુમલો કરવામાં આવ્યો તો માથાના ભાગે ઈજાઓ થઈ છે, સાથે કોન્સ્ટેબલને પણ ઈજા થઈ છે. જોકે સમગ્ર મામલે સુરેન્દ્રનગર જિલ્લા પોલીસ વડાએ હાલ મોટી સંખ્યાની પોલીસ કાફલો અહીંયા ઉતારો છે. ખુદ જિલ્લા પોલીસ વડા અહીંયા પહોંચ્યા અને હાલની જે ઝીંઝુવાડા ગામ છે ત્યાં કોમ્બિંગ કરવામાં આવ્યું છે અને જે આરોપી છે તેને પકડવા માટેની તજવીજ હાથ ધરવામાં આવી રહી છે. જી
હારૂન, ત્રીસથી વધુ લોકોનું ટોળું હતું, તેને લઈને કોઈ જાણકારી પ્રાપ્ત થઈ છે કે કેમ?
જી, જે રીતે અહીંયા ઝીંઝુવાડા ગામના જ્યારે આરોપીને લઈને આવતા હતા ત્યારે ગામનો જે ચોક છે ત્યાં જ આ જે આરોપીને છોડાવવા માટે ત્રીસથી વધુ લોકો આવ્યા હતા અને જો કે પોલીસે તેમના નામ પણ હાલમાં સામે આવે છે અને તેમને પકડવા માટેની તજવીજ હાથ ધરવામાં આવી રહી છે. અહીંયા દ્રશ્યમાં બતાવે છે જિલ્લા પોલીસ વડા અહીંયા પહોંચ્યા છે. આપણે તેમનાથી પણ વાત કરીશું કે જિલ્લા પોલીસ વડા હાલ શું કહેશે. અંદર બેઠેલા છે તેમનાથી વાત કરીશું. એમની પોલીસ પકડવા માટે કેટલી ટીમો બનાવી છે અને કઈ રીતે હાલમાં તપાસ કરવામાં આવી રહી છે. જો કે હાલમાં અહીંયા જિલ્લા પોલીસ વડા સહિતનો કાફલો અહીંયા પહોંચ્યો છે. આપને હું દ્રશ્યોમાં બતાવીશ કે જિલ્લા પોલીસ વડા અહીંયા બેઠા છે, સીધા તેમનાથી વાત કરીશું સાહેબથી કે કઈ રીતે અહીંયા સાહેબ સાહેબ અત્યારે કેટલી ટીમો બનાવવામાં આવી છે અને આરોપી પકડવા માટે શું તજવીજ હાથ ધરવામાં આવી રહી છે?
છ થી વધારે ટીમો ગ્રાઉન્ડ ઉપર છે અને આરોપીઓના લોકેશન મેળવી અને એને પકડવાની કાર્યવાહી ચાલુ છે.
સાહેબ, આ સમગ્ર જે મામલો છે ક્યાંક આરોપી છોડાવવા માટે હુમલો કરાયો એવું લાગે છે?
પ્રથમ દ્રષ્ટિએ એવું લાગે છે કે જે પ્રોહિબિશનનો આરોપી પકડેલ હતો એટલે એના સાગરીતોએ એ માટે થઈને આ પીએસઆઈ ઉપર એટેક કર્યો.
સાહેબ, પીએસઆઈ પર હુમલો કરીને આરોપી છોડાઈ ગયા છે?
હાજી.
તો જિલ્લા પોલીસ વડા પણ અહીંયા પહોંચ્યા છે, સાથમાં આ ડીવાયએસપી પણ પહોંચ્યા છે. જે રીતે હાલમાં કોમ્બિંગ કરવામાં આવ્યું છે અને સમગ્ર મામલે પોલીસ તપાસ કરી રહી છે, પરંતુ જે રીતે પોલીસ માટે કહી શકાય કે એક ઘટના બની છે અને આ સમગ્ર મામલે એસપી સહિતનો કાફલો અહીંયા પહોંચ્યો છે અને જે પોલીસ ઉપર હુમલો થયો તેને લઈને પોલીસ હવે મોટી સંખ્યાની અંદર સુરેન્દ્રનગર થી ઝીંઝુવાડા ગામમાં પહોંચી રહી છે. જોકે આરોપીને છોડાવવા માટે આ સમગ્ર હુમલો થયો હું ખુદ એસપીનું કહેવું છે. જી
હારૂન, જે આ બુટલેગરને છોડાવવા માટે આજે ટોળું આવ્યું હતું તે બુટલેગર પર પહેલા પણ કેસ નોંધાયેલા હતા, તે બુટલેગરનો ઇતિહાસ શું છે તે વિશે કોઈ જાણકારી તમને પ્રાપ્ત થઈ છે કે કેમ?
જે જે રીતે જિલ્લા પોલીસ વડાનું કહેવું છે કે જે બુટલેગર છે તે બુટલેગર નામચીન બુટલેગર છે, તેને સુરેન્દ્રનગર જિલ્લાના ઝીંઝુવાડા પોલીસ પોલીસ સ્ટેશન સહિત પાટણ જિલ્લાના સમી પોલીસ સ્ટેશનની અંદર પણ ગુના નોંધાયા છે. વિવિધ ગુનાઓની અંદર તે વોન્ટેડ હતો અને આ વોન્ટેડ જે આરોપી છે તે ઘણા સમયથી પોલીસ પકડથી દૂર હતો. જોકે ઝીંઝુવાડા પોલીસને બાતમી મળી કે આ જે આરોપી છે તે જેના બાદ છુપાયેલો છે, ત્યારે લોકેશનના આધારે જે ઝીંઝુવાડા પોલીસના પીએસઆઈ છે તે તે ત્યાં પહોંચ્યા, ડાંગર ત્યાં પહોંચ્યા, પરંતુ ડાંગર જ્યારે તેને આરોપીને પકડીને અહીંયા ઝીંઝુવાડા લાવતા હતા ત્યારે ગામના જે ઝીંઝુવાડા ગામનો ઝાપો છે ત્યાં જ કેટલાક લોકો ત્યાં ભેગા થયા અને પોલીસની ગાડી ત્યાં રોકી લીધી. જોકે તેમના ઉપર પથ્થરમારો પણ કરવામાં આવ્યો અને જે આરોપી તે તેને છોડાવવા માટે પોલીસ જ્યારે સામે આવી ત્યારે પોલીસ ઉપર પણ હુમલો કર્યો અને જે આરોપી છે જાલમસિંહ નામનો આરોપી છે તેને હાલ પોલીસની પકડમાંથી છોડાઈ ગયા છે. જોકે આ સમગ્ર મામલે પોલીસે હવે કોમ્બિંગ હાથ ધરી છે, પરંતુ સવાલ એ થાય છે કે પોલીસ જ્યારે બુટલેગરને પકડવા જાય ને બુટલેગરને પકડીને લાવે ને ત્યારે પોલીસના હાથમાંથી બુટલેગરને કેટલાક લોકો છોડાઈ જાય છે. જી.
આભાર હારૂન, જાણકારી આપવા માટે.